જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે મજૂરી કરતા હોય તો તેવા લોકોએ તે સમયે પણ દાદાના નામનું સ્મરણ કેવી રીતે કરવું. દાદાના શબ્દોને સાંભળવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, danbha bapu એમ કહે છે કે મજૂરી કરતાં કરતાં પણ કે તમે જે પણ કાંઈ કામ કરો છો, પેકિંગ કરતાં કરતાં પણ દાદાના 5 નામ લેશો તો પણ ભોળાદવાળા દાદા 21મા દાડે જરૂરથી ખોડે પલાણ માંડશે. આ વાતને સાંભળો દાદાના શબ્દોમાં.
મજૂરી કરતા હોય ત્યાં મજૂરી કરતા કરતા પેકિંગ કરતા કરતા 5 નામ દાદાના લેજો. મારો ઠાકર એવું કહે છે, ગમે એવી ભીડ હશે ને, ગમે એવી ભીડ હશે, કદાચ અહીંયા આગળ લાખો માણસો બેઠું હોય છે, પણ જો તમારી નાભીની કગર સાચી હશે ને, તો જે કોઈ જગ્યાએ તમે મજૂરી કરો છો, પછીમાં દાડે જો ઘોડે પલાણ ના નાખો તો હું વિક્રમસિંહનો દીકરો. પણ ધીરજ તો રાખો. આપણી લાયકાત ના હોય, આપણી પાસે સંપત્તિ ના હોય તો તમને
મિત્રો, danbha bapu એમ કહે છે કે તમે દાદા સામે નાભીની કગર મૂકીને તો જુઓ, થોડીક ધીરજ રાખો, દાદા જરૂરથી તમારી વારે આવશે. અને દાદાને એવી પ્રાર્થના કરો કે હે દાદા, તમે ક્યાં એ વાતથી અજાણ છો? કેટલા લોકોએ અમારો ઉપયોગ કર્યો અને કેટલા લોકોએ અમારું બૂચ માર્યું. બસ દાદાને દિલથી પ્રાર્થના કરો, 21મા દાડે ભોળાદવાળા દાદા જરૂરથી ખોડે પલાણ માંડશે. મિત્રો, danbha bapu એમ કહે છે કે માણસને તેમના કર્મોના આધારે જ મળે છે. તો આ વાતને સાંભળો દાદાના શબ્દો.
સંપત્તિ ના હોય તો તમને જોજો, બે કાગળિયા ખૂટતા હોય તો બેંકે લોન ના આપતી. આપે છે? ક્યાં છે ને કે તમારો પગાર જ 3000 છે, તમને 2.5 લાખની લોન ચમની આપી, તેમ હપ્તા ચાય ભરશો. એમ પરમાત્મા એવું જ કહે છે કે આગલા જન્મના ઋણ તમારા એટલા બાકી છે, મારે તમને આપવું તો ઘણું છે, પણ કંઈક સારું કરો તો આપો.
મિત્રો, danbha bapu એમ કહે છે કે એક જગ્યા ઉપર વિશ્વાસ રાખો, પરંતુ હાલના સમયમાં લોકોમાં કેવું ચાલી રહ્યું છે આ વાતને સાંભળો દાદાના શબ્દોમાં.
સમજાય? આ ઘણા હોશિયારના દીકરા હોય, બધે જતા હોય, રવિવાર આય ભરણ, પૂનમ આય ભરણ, ગુરુવાર આય ભરણ. ભગવાન બધે એક જ છે, કોઈ એક ભગવાનને ઓળખી લે અને એકનું સ્મરણ કરે તો એક જગ્યાએ ડાર પાડો તો પાણી આવે, ઠેર ઠેર ખાડા બધે થોડા આવશે.
મિત્રો, danbha bapu એમ કહે છે કે ધર્મનો ધંધો અમારાથી ના થાય, તો તે વિશે danbha બાપુએ શું કહ્યું સાંભળો danbha બાપુના શબ્દોમાં.
પછી અમે કોઈ ના કહે ખાઓ સડો હળીએ સડું, તમારા.
ભાગમાં પાણા લખ્યા છે એમે હું પસાડો મારે સમજાય? હા, એમ અમારે તો રોજ નોકરી ધંધે જવી છે, જે કંઈ પરમાત્મા આવે આપે એ અમે સેવા કરીએ છીએ તમારી. કોઈ સાબિત કરી શક્યું કે અમે એના ઘરે આવ્યા ને 2 રૂપિયા પગમાં મૂક્યા અમે લઈ લીધા છે? કોઈ એવો છે કોઈ જગતમાં? તાકાત નથી કોઈના બાપની અમને કહેવાની. કેમ કે અમને અભિમાન નથી, પણ સ્વાભિમાનથી જીવવી છે. કે એક જ વાતનો ગર્વ છે કે અમારો બાપ જે 900 વર્ષ થઈ ગયો ને એને કોકની લાજ આબરૂ ઢાંકવા હાટું પોતાનું લોહી રેડી દીધું છે, તો અમે એને ધૂણવી છીએ, અમે એના દીકરા છીએ. આ ધર્મનો ધંધો અમારેથી ના થાય.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે જો તમારે પુણ્ય જ કરવું હોય તો જરૂરી નથી કે તમે કરોડોના દાન કરો. આપણી આડોશ પાડોશમાં દીકરા દીકરી કે જે ભણવામાં હોશિયાર છે પરંતુ ફી નથી ભરી શકતા, તો તેને મદદ કરો. આ પણ એક જાતનું પુણ્ય જ છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.